BHAVNAGARના કોળિયાક ગામે બે જૂથ વચ્ચે સામાસામી મારામારી સર્જાઈ હતી, જેમાં 8 લોકોને ઈજા થઈ હતી, જેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જેનો લાઈવ વિડીયો મારામારીનો આવ્યો સામે. BHAVNAGAR જિલ્લાના ઘોઘા તાલુકાના કેરિયા ગામે સાંજના સુમારે બે પક્ષ વચ્ચે કોઈ બાબતે મારામારી થઈ હતી, જેમાં બંને પક્ષના લોકોને નાની મોટી લોહિયાળ ઈજાઓ થતે 108 એમ્બ્યુલન્સ મારફતે પ્રથમ કોળિયાક સ્થાનિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તેમાંથી કેટલાક ઈજાગ્રસ્તોને વધુ સારવારની જરૂરિયાત જણાતા ભાવનગરની સલટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. દરમિયાન મારામારીની ઘટના પગલે ઘોઘા પોલીસે કેરિયા ગામે પહોંચી ફરિયાદ લેવા સહિતની કાર્યવાહી હાથ ધરી હતી, જેનો લાઈવ વિડીયો મારામારીનો સામે આવ્યો હતો.
હું પરસોત્તમભાઈ વાઘેલા કોળિયાકથી વાત કરું છું. મારા દાદાની દીકરી 25 વર્ષની છે, મૂંગી છે. એ બહાર જવા એમ પેશાબ કરવા ગઈ હતી તા મગનભાઈ ગણેશભાઈનો છોકરો છે અજયભાઈ મગનભાઈ, એ શેડતી કરવા વાણ ગયો પાછળ. એની શેડતી કરતાં છોકરી ભાગી, તે છોકરીને વગાડી દીધેલું છે. છોકરી ઘરે આવીને એમ પૂછ્યું, છોકરી મૂંગી છે, અત્યારે કાગળમાં લખીને છોકરી આપ્યું કે આવી રીતે શેડતી કરીને આવી રીતે મને કર્યું. પછી અમે એના ઘરે કહેવા ગયા, મગનભાઈના ઘરે, મગનભાઈ ગણેશભાઈના ઘરે, તા એ હાવ જાન લેવા બધાએ હુમલો કર્યો. એના પાછા બીજા છે વધારે, એના બધા માણસ આવીને હુમલો કર્યો વધારે. એના પ્રૂફ છે મારી કને, આ વિડીયા ઉતારેલા છે, ઘરે આવીને મારેલા છે, 6-7 જણાને ઘાયલ કરેલા છે. નાગજીભાઈ, વશરામભાઈ, અમૃતબેન આ જે મૂંગી છોડે છે એને મારેલી છે, એ અહીંયા સિવિલ હોસ્પિટલમાં BHAVNAGAR છે. અને બીજા 3-4 જણાને વગાડી દીધેલું છે, એ પોલીસ સ્ટેશને છે, ઘોઘા પોલીસ સ્ટેશન. અત્યારે આટલું આટલું કરતાં, આટલી શેડતી કરતાં તોય પોલીસ સ્ટેશન અત્યારે ઘોઘા પોલીસ સ્ટેશન કાંઈ કાર્યવાહી કરતી નથી. અત્યારે સિવિલ હોસ્પિટલમાં અમે દાખલ થયેલ છે. અમારો કાંઈક ઇન્સાફ કરો.